અમુક લોકોને શિયાળાની કડકડતી ઠંડી એટલી હદી ગઈ હોય છે કે તે ખૂબ જ નિરોગીતા મેળવી લેતા હોય છે, પરંતુ અમુક લોકોને ઠંડી સહન ન થાય ત્યારે તેના શરીરમાં વાયુ વિગ્રહ વધી જાય છે. તો એ વાયુને કાબુ કરવા માટે આપણે શું કરવું જોઈએ એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, આપણા શરીરમાં ત્રિદોષ એટલે કે વાયુ, પિત્ત અને કફ હંમેશા સમ રહેવા જોઈએ. જો કોઈ એક દોષ એમાંથી વધઘટ થશે તો એને રિલેટેડ અવનવા રોગોનો જન્મ થશે. એમાંનો એક છે વાયુ. તો વાયુને શાંત રાખવો હોય અને ખાસ કરીને શિયાળામાં શાંત રાખવો હોય તો તમારે કયું તેલ ખાવું જોઈએ? તો કે તલનું તેલ ખાવું જોઈએ. તલનું તેલ એટલું ગુણવત્તાવાળું છે કે તમારા શરીરના વાયુને તે હંમેશા શાંત રાખે છે. સફેદ તલનું તેલ પણ ખવાય અને કાળા તલનું તેલ પણ ખવાય. કોઈ પણ રીતે તમે તલના તેલનું સેવન કરશો, પ્યોર હોવું જોઈએ, એટલે તમને 100% ફાયદો થાય છે. બીજું કે તમે લસણ હોય, એની કળી હોય, એને તલના તેલમાં સાતળીને ભોજન સાથે તમે એનું સેવન કરશો તો સોને પે સુહાગા, ડબલ ફાયદાઓ થશે. તમારા શરીરનો વાયુ છે તે હંમેશા શાંત રહે છે. ત્રીજું કે તમે બપોરે છાશ પીતા હો તો સૂંઠવાળી છાશ પીજો. સાંજે દૂધ પીતા હોય તો ચપટી બે ચપટી સૂંઠ નાખીને પીજો. એને કારણે પણ તમારા શરીરનો વાયુ છે તે હંમેશા શાંત રહે છે. ત્રીજું કે તમે અજમાનો, કાળા તલનો, વરિયાળીનો આ બધો તૈયાર મુખવાસ ઘરે બનાવેલો કે તૈયાર મળતો હોય તો મુખવાસ બનાવીને ખાજો. આ પ્રકારનો મુખવાસ ખાવાથી પણ તમારા શરીરનો વાયુ શાંત રહે છે. તમારા શરીરના વાયુને તમારે શાંત રાખવું હોય તો દક્ષિણ ભારતમાં અભ્યંગ થાય એ રીતે અભ્યંગ કરવું જોઈએ. અભ્યંગ એટલે માલિશ. તલના તેલનું માલિશ કરવાથી સમગ્ર શરીરનો વાયુદોષ શાંત રહે છે. અને બેઝ જો કાળા તલનું તેલ હોય તો નગોળના તેલનું માલિશ તો ઉત્તમમાં ઉત્તમ છે. આ નગોળનું તેલ છે એ વાળના A to Z રોગોને મટાડનારા છે, ઉપરાંત શરીરના વાયુને પણ શાંત રાખે છે. ચોથું કે વાસી ભોજન, પડેલું ભોજન, ઠંડુ ભોજન, ઠંડા પીણા, આઈસ્ક્રીમ, ફ્રીજમાં બનેલી વાનગી, મીઠાઈઓ આ બધું બંધ કરી દેજો. આ બધા વસ્તુઓનું કામ શું છે કે તમારા શરીરમાં વાયુને વધવા માટે પ્રોત્સાહિત કરવાનું કામ છે. તો આ બધું થોડોક સમય પૂરતું બંધ કરી દેવાનું છે. મેંદો, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, ઠંડા પીણા આ બધું પણ તમારે બંધ કરી દેવાનું છે. સાથે સાથે તમારે શું ખાવાનું છે તો કે રાંધેલો ગરમા ગરમ ખોરાક ખાવાનો છે, ઘીવાળો અને તેલ, એમાં કાળા તલનું તેલ, આ પ્રકારે થોડુંક પ્રમાણસર શરીરને ઘી તેલ આપતા રહેજો. એને કારણે તમારા શરીરનો વાયુ એ શાંત રહે છે અને વાયુજન્ય દુખાવા તમને મટવા લાગે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.